નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 13/2/2025 અને વાર ગુરુવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 13/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1160થી 1300, ગુવાર જે છે 920થી 1000, રજકા બાજરી જે છે 600થી 620, બાજરી જે છે 520થી 565. પછી આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 1700થી 2120, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1230થી 1293 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1066થી 1111, જીરું જેનો નીચો ભાવ છે 2500 અને ઊંચા ઊંચો ભાવ છે 3871. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.